નમસ્કાર મિત્રો, સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની યુટ્યુબ ચેનલ સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગમાં તમારું સ્વાગત છે. મિત્રો, દર વખતે હું જેમ દરેક સાઇટની વિઝિટ આપને કરાવું છું એમ જ અમે આજે રાજકોટના મોરબી રોડ ઉપર સેટેલાઇટ ચોક પાસે પંચવટી પાર્કની અંદર અમે આવેલા હતા કે જ્યાં આગળ જે મકાનની કન્ડિશન હતી ખૂબ ખરાબ હતી. અને મકાન માલિકનું કહેવું એવું છે કે અહીંયા આગળ જ્યારે ગયા વર્ષે વરસાદ પડ્યો ત્યારે ખૂબ જ ભેજ આવ્યો હતો. જે એમના બે મકાન વચ્ચેના જે જોઈન્ટ હતા, આ જોઈન્ટની અંદરથી કાયદેસર પાણી અંદર ઉતરી અને એમના કબાટ તેમજ કપડાં તેમજ દિવાલોને ખૂબ જ નુકસાન કર્યું હતું. અને જ્યારે યુટ્યુબના માધ્યમથી એમને અમને સંપર્ક કર્યો ત્યારે અમે અહીંયા આગળ આ જે છત છે એનો સર્વે કરવા માટે આવ્યા હતા. સર્વે કર્યા બાદ અમે એમને જણાવ્યું હતું કે આ જે સમસ્યા છે એ સમસ્યા આપની સોલ્વ અમે કરી આપશું. અને ત્યારબાદ એમને એવો નિર્ણય લીધો કે હવે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમને આપણે અહીંયા આગળ બોલાવી જ જોઈએ. અને 2 દિવસ પહેલાં અમે અહીંયા આગળ આવ્યા હતા. એ પહેલાં જે અગાસીની કન્ડિશન હતી એ આપની સ્ક્રીનની સામે આવી રહી છે કે આ અગાસીની કન્ડિશન જુઓ કઈ રીતની હતી. આખે આખી જે અગાસી છે એની ઉપર ફ્લોરિંગ જે કરવામાં આવ્યું છે, એટલે કે ટાઇલ્સ ફિટ કરવામાં આવી છે, એ પણ અનઇવન હતી. ક્યાંક ક્યાંકથી એમના જે જોઈન્ટ હોય એ જોઈન્ટ પણ ખુલ્લા હતા. જેના હિસાબે દર વખતે હું કહું છું કે જે લાદી હોય કે ચાઇના મોજેક હોય એના જોઈન્ટ અગર ખુલશે અને પાણી અંદર એન્ટર થશે તો એનો મગિયો ભીનો રહેશે અને એ ભીનાશ સ્લેબના માધ્યમથી નીચે ઉતરશે. એવી જ સમસ્યા અહીંયા પણ થતી હતી. અને આ જોઈન્ટ છે એ આપની સ્ક્રીનની સામે આવી જ રહ્યા છે કઈ પ્રકારે ખુલ્લા હતા. પૂરેપૂરી અગાસીનું દ્રશ્ય જુઓ કે કઈ રીતની અગાસી હતી. ત્યારબાદ આપની સ્ક્રીનની સામે આ દ્રશ્યો પણ આવી રહ્યા છે કે જેમ હમણાં મેં કીધું કે બે મકાન વચ્ચેના જે જોઈન્ટ હતા એ બે મકાન વચ્ચેના જોઈન્ટ કઈ રીતે ઓપન હતા અને અમે કઈ રીતે એની ટ્રીટમેન્ટ કરી છે એ પણ આપની સ્ક્રીનની સામે દ્રશ્યો હું બતાવવા જઈ રહ્યો છું. જો આપની સામે આવી રહ્યા છે કે અમે જેમ દર વખતે કહીએ છીએ કે આપની મકાન ઉપરના જે હેવી ક્રેક એટલે કે જે વધુ પ્રમાણમાં ક્રેક ખુલી હશે એની ઉપર અમે 3થી 4 પ્રકારના કેમિકલ પ્રોસેસ કરીએ છીએ, એટલે કે 3 પ્રકારના ઓપરેશન કરીએ છીએ. એ કર્યા બાદ એને કઈ રીતે સીલ કરીએ છીએ એટલે કે બંધ કરીએ છીએ. આપની સ્ક્રીનની સામે આ દ્રશ્યો આવી જ રહ્યા છે કે જો આ જે બે મકાન વચ્ચેનો જોઈન્ટ હતો કે જેની અંદર એટલો બધો ગેપ હતો કે પાણી પુષ્કળ પ્રમાણની અંદર દિવાલની અંદર ઉતરતું હતું, જેના કારણે અંદરની સાઈડમાં ખૂબ જ આ લોકો ભેજનો સામનો કરી રહ્યા હતા. આપની સ્ક્રીનની સામે બધા દ્રશ્યો આવી રહ્યા છે કે કઈ પ્રકારની આ પહેલાં હતું અને હવે જ્યારે વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થઈ ગયું છે ત્યારે આપ જોઈ જ શકો છો કે હવે આ મકાનની છત અને દિવાલો કઈ પ્રકારે સુરક્ષિત થઈ ગઈ છે. એવી જ રીતના અહીંયા આગળ જે પારાપેટ છે એ પારાપેટ જે છે એ પણ કઈ રીતના જે ક્રેક હોય સ્લેબ એરિયાથી પારાપેટનું જે જોઈન્ટ હોય એ કઈ રીતે ઓપન થઈ ગયો હતો. સળંગે સળંગ એટલે કે એક ધારી જે ક્રેક હોય એ ડેવલપ થઈ ગઈ હતી. એ ક્રેકને પણ અમે 3 ઓપરેશન કરી અને બંધ કરી છે. બંધ કર્યા પછી એની ઉપર અમે અમારું જે કેમિકલ પ્રોસેસ છે એ કરીએ છીએ.
આપની સ્ક્રીનની સામે દ્રશ્યો આવી જ રહ્યા છે કે જો હવે જ્યારે આ વોટર પ્રુફીગ કમ્પ્લીટ થઈ ગયું છે ત્યારે આ છતનો જે નજારો છે એ આખો ચેન્જ થઈ ગયો છે. અને અહીંયા અગર જે ઓનર છે એમના સન પણ અમારી સાથે હાજર છે, અમને એમના મધર હતા એ પણ હાજર છે. એમનું કહેવાનું એમ છે કે અમે આ વોટર પ્રુફીગ આ રીતનું કોઈ દિવસ જોયું ન હતું અને હવે આ અગાશી અમારી નથી, આ અગાશીનો લુક જ આખો ચેન્જ થઈ ગયો છે. આ મારું કહેવાનું નથી, અહીંયા આગળ જે ઓનર છે એમના મધર તેમજ એમના સન જે છે એમનું કહેવાનું છે કે આ અગાસી હવે અમારી લાગતી જ નથી. અહીંયા આગળ જે આ મકાનના ઓનર છે એમના સન મારી સાથે ઊભા છે. આજે એને પૂછીએ આપણે કે તમારી અગાસી પહેલા કેવી હતી?
પેલા હાવ અલગ જ હતી, તૂટી ફૂટી ગઈ હતી.
અને હવે જ્યારે આ વોટરપ્રૂફિંગ થઈ ગયું છે, હવે તમને આ અગાસી વિશે શું કહો છો?
આમાં અગાસી લાગતી જ નથી, અલગ બદલાઈ ગઈ છે, અલગ.
અલગ જ લાગે છે.
હા.
અને આપે તો પહેલેથી છેલ્લે સુધી વોટરપ્રૂફિંગ જે થઈ રહ્યું હતું એ આપે જોયું છે, તો આ વોટરપ્રૂફિંગ બીજા કરતાં અલગ લાગે છે કે ચિલ્લા ચાલુ વર્ક લાગે છે?
ના ના, બધું એક પછી એક બધું સ્ટેપમાં કરવામાં આવે છે. આ બધું લાઈનમાં સ્ટેપમાં સારું કરે છે.
સારું છે. અચ્છા, તમારે જે આ બે મકાન વચ્ચેના જોઈન્ટ હતા એમાં તમે શું સમસ્યાનો સામનો કરી રહ્યા હતા?
એમાં અમારે ભેજ આખો નીચે સુધી આવતો હતો, કપડાં ભીના થઈ જતા હતા. હવે એ અમે ભેજથી હવે છુટકારો મળશે. હવે
તો હવે જ્યારે અમે અહીંથી જશું તો આપ આપના ફાધરને શું કહેશો કે પપ્પા આપણા પૈસા વસૂલ છે કે શું?
વસૂલ વસૂલ જ છે, 100%.
વસૂલ છે ને? Thank you, thank you. આપનું નામ શું?
યુગ યુગ યુગ.
યુગભાઈ. યુગભાઈ પટેલ જે અહીંયા આગળ જે ઓનર છે એમના સન છે, એમનું કહેવાનું એમ છે કે આ અમારી અગાસી છે જ નહીં અને પહેલેથી છેલ્લે સુધી અહીંયા આગળ વોટરપ્રૂફિંગની દરેક બાબતો એણે જોઈ છે કે કઈ રીતનું વોટરપ્રૂફિંગ અહીંયા થયું હતું. તો આ કામથી આપને પૂરે સંતોષ છે?
એ હા, પૂરો સંતોષ છે.
પૂરો સંતોષ છે. Okay, thank you, thank you યુગભાઈ. નું જે વોટરપ્રૂફિંગ છે એ સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમ કરે છે. જો તમે એવું સમજતા હો કે સ્ટોપ ડ્રોપની ટીમ આવી અને ખાલી બ્રશને રોલર મારી જશે ને સામાન્ય વોટરપ્રૂફિંગ થઈ જશે, તો મિત્રો આપ ખોટી સમજણ ક્રિએટ કરી રહ્યા છો, એટલે કે ખોટું સમજી રહ્યા છો. વોટરપ્રૂફિંગ કરાવતા પહેલાં વોટરપ્રૂફિંગને સમજવું ખૂબ જરૂરી છે. વોટરપ્રૂફિંગ કરતા પહેલાં વોટરપ્રૂફિંગને સમજવું ખૂબ જરૂરી છે. વોટરપ્રૂફિંગ એટલે કોઈ ચિલ્લા ચાલુ વર્ક નથી. વોટરપ્રૂફિંગ સંપૂર્ણ નોલેજથી કરવામાં આવે છે અને સંપૂર્ણ ટેકનિકલ બાબતોને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે. જે વર્ક કરી રહી છે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમ. હવે અમે નેક્સ્ટ સાઇટ ઉપર જઈશું ત્યારે આપને ત્યાંના દ્રશ્યો અમે બતાવીશું. મિત્રો, અગર આપ પણ આપની છતની લીકેજથી પરેશાન છો અને અમારો સંપર્ક કરવા માગો છો તો મારો જે વિઝિટ ચાર્જ છે એ વિઝિટ ચાર્જ આપની સ્ક્રીનની ઉપર આવી રહ્યો છે. આ વિઝિટ ચાર્જ આપને પહેલાં ગૂગલ પેના માધ્યમથી ચૂકવવાનો રહેશે અને આ જે ગૂગલ પેથી આપ જે વિઝિટ ચાર્જ ચૂકવી રહ્યા છો એ જ્યારે આપ વર્ક કરાવશો તો એ વર્કમાંથી બાદ મળશે, જો નથી કરાવતા તો એ નોન રિફંડેબલ છે. આ વાતનું ખાસ ધ્યાન રાખજો. બીજા નંબરમાં કહેવાનું હતું કે અગર આપ અમારો સંપર્ક કરવા માંગો છો તો મારો જે નંબર છે આપની સ્ક્રીનની સામે આવી રહ્યો છે, આ નંબર ઉપર આપ મને સંપર્ક કરી શકો છો.
હવે જે સમય છે એ વોટરપ્રૂફિંગનો સમય પાકી ગયો કહેવાય, કારણ કે હવે જે અલ્ટ્રાવાયોલેટ કિરણો પૃથ્વી ઉપર પડવાની શરૂ થશે, એટલે કે જે તાપમાન છે 42થી 45 ડિગ્રી સુધી જ્યારે જશે ત્યારે કોન્ક્રીટ ગરમ થશે. કોન્ક્રીટ ગરમ થશે ત્યારે મકાનના સ્લેબથી માંડી પારાપેટથી માંડી ટોટલી કન્સ્ટ્રક્શનની અંદર ક્રેક ડેવલપ થશે અને આ ક્રેક ડેવલપ થશે એ જ્યારે મોન્સૂન આવશે અને વરસાદ પડશે ત્યારે તમને ખ્યાલ પડશે કે અહીંથી લીકેજ થયું છે. તો આ લીકેજને ચોમાસા પહેલાં જ બંધ કરાવવું જોઈએ. સમજો, ચોમાસા પહેલાં જ બંધ કરાવવું જોઈએ. તો આવું કંઈ પણ વર્ક કરાવવા માગો છો તો આજે જ સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમનો સંપર્ક કરો. વધુ વિગત માટે અમારી યુટ્યુબ ચેનલ સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને વધુ વિગત માટે મને ફોન કરી શકો છો. મહાદેવ હર.